આમુદ શહેરમાં રખડતા કૂતરાઓના આતંકથી ભયજનક ઘટના સામે આવી છે શહેરના મોહમ્મદી મસ્જિદ પાછળના વિસ્તારમાં રખડતા કૂતરાઓએ આજરોજ ત્રણ બાળકો પર હુમલો કરી તેમને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા ઘટનામાં બાળકોના આંખ તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે હુમલા બાદ ઈજાગ્રસ્ત બાળકોને પરિવારજનો તાત્કાલિક આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા જ્યાં તેમની પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી વધુ સારવારની જરૂરિયાત જણાતા તબીબોએ બે બાળકોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે રીફર કરવા કર્યા હતા આ ઘટનાને લઈને વિસ્તારમાં ભય અને રોષનો માહોલ જોવા મળ્યો હતો સ્થાનિક રહીશોએ રખડતા કૂતરાઓના વધતા ત્રાસ સામે ગંભીર ચિંતા વ્યક્ત કરી તાત્કાલિક આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી સમક્ષ રજૂઆત કરી હતી લોકોએ રખડતા કૂતરાઓને તાત્કાલિક પકડી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી જેઓ આમોદમાં રહે છે સરકારી હોસ્પિટલની સામે અને દરબાર રોડ લાગે છે એમાં મદ્રસાઓ અને ધાર્મિક સ્થળો સ્કૂલ બધી આવેલી છે તમામ અને તેમાં નાના નાના બાળકો જ્યાંથી પસાર થાય છે આવજાવ કરે છે ત્યાં કૂતરાઓનો ઘરમાં ઘણો કૂતરાઓનો જ્યાં વધારામાં વધારે ત્રાસ છે અને આજે એવા બનાવ બનેલા છે કે ત્રણ છોકરાઓને એવી જગ્યાના ઉપર કરેલા છે કૂતરાઓ કે જેઓ આંખની હોશ આંખની કે આંખમાંથી જ નીકળી ગયેલું જેવું સમજો અને આંખના લોહીના આંસુ બહાર રહેલા છે એવી જ રીતે આ કૂતરાનો આજે અમે નગર પંચ નગર સેવા સદનમાં આવેલા છું અને ત્યાંથી હું રમા બોલું છું કે આ કૂતરાઓનો ત્રાસ તાત્કાલિક પકડવામાં આવે અને ભૂંડાઓનો પણ એટલો ત્રાસ છે કે જે મોટા મોટા જંગલી ભૂંડાઓ સરદાર લોકો છોડી ગયેલા છે આજે પાંચ છ દિવસ પર અને તેઓને પણ ત્યાંથી નિકાલ કરવામાં આવે એ મારી રજૂઆત છે